મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું આજે આ પવિત્ર પ્રસંગે સ્વાગત છે. આજે આપણે એક એવા વ્રત વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેનું નામ સાંભળતા જ મનમાં પવિત્રતા, ભક્તિ અને આશીર્વાદની લાગણી જગે છે. આ છે શ્રાવણ વદની અજા એકાદશી. 2025માં આ પવિત્ર દિવસનો આગમન 18 અને 19 ઓગસ્ટે થવાનો છે. એકાદશી તિથિ શરૂ થશે 18 ઓગસ્ટે સાંજે 5:22 વાગ્યે અને તેનો અંત આવશે 19 ઓગસ્ટે બપોરે 3:32 વાગ્યે. એટલે કે મુખ્ય ઉપવાસનો દિવસ રહેશે 19-20 ઓગસ્ટ 1925. પરંતુ વ્રતનો પૂર્ણાહુતિ સમય એટલે કે પારણું આવશે બીજા દિવસે 20 ઓગસ્ટની સવારમાં. પારણાનો શ્રેષ્ઠ અને શુભ સમય છે સવારના 5:45થી 8:30 વચ્ચે. દ્વાદશી તિથિનો અંત 1:58 વાગ્યે બપોરે થશે, એટલે શ્રેષ્ઠ તો એ જ છે કે તમે વહેલી સવારમાં જ પારણું કરી દો. હવે પ્રશ્ન થાય છે કે આ એકાદશીનું નામ અજા કેમ? શાસ્ત્રોમાં લખ્યું છે કે અજા એટલે અવિનાશી, જેનો ક્યારે નાશ ન થાય. ભગવાન વિષ્ણુના અપરંપાર ગુણોને સમર્પિત આ એકાદશી એવી માનવામાં આવે છે કે જેનાથી માનવીના જન્મમરણના ચક્રમાંથી મુક્તિ મળે છે. કહેવામાં આવે છે કે આ વ્રત કરનારના ભૂતકાળના પાપો દગ્ધ થઈ જાય છે અને આત્મા શુદ્ધ બનીને ભગવાનના ચરણોમાં સ્થિર થાય છે. અજા એકાદશીનો મહિમા પૌરાણિક કથાઓમાં ખૂબ જ સુંદર રીતે વર્ણવાયો છે. એકવાર રાજા હરિશ્ચંદ્ર, જેમની સત્યપ્રિયતા માટે આખી દુનિયા આજે પણ તેમને યાદ કરે છે, તેઓને આ એકાદશીના વ્રત દ્વારા દુઃખમાંથી મુક્તિ મળી હતી. તેઓ પોતાના જીવનમાં ભયંકર પરીક્ષાઓમાંથી પસાર થયા, સત્ય માટે બધું ગુમાવ્યું, પરંતુ અજા એકાદશીના વ્રતથી તેમણે પુનઃ પોતાના જીવનમાં પ્રકાશ મેળવ્યો. આ કથાથી એક વાત સ્પષ્ટ થાય છે કે આ એકાદશી ફક્ત ધાર્મિક વિધિ નથી, પરંતુ આત્માની મુક્તિ અને જીવનના અંધકારને પ્રકાશમાં ફેરવવાનો માર્ગ છે.
કરવાની વિધિ પણ અત્યંત
સરળ અને ભાવનાથી ભરપૂર છે. એકાદશીના દિવસે ભક્તે વહેલી સવારમાં ઉઠીને સ્નાન કરવું જોઈએ. પછી ઘરમાં કે મંદિરમાં ભગવાન વિષ્ણુ કે શ્રીકૃષ્ણની પ્રતિમા સામે ગંગાજળ છાંટીને પૂજામંડપ તૈયાર કરવો જોઈએ. ધૂપ, દીવો, ફૂલ, તુલસીદળ અને પંચામૃતથી ભગવાનની પૂજા કરવી જોઈએ. દિવસ દરમિયાન અનાજનો ત્યાગ કરીને ફળાહાર કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે.
ભક્તિ ગીતો ગાવા, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો, ભગવદ્ ગીતાના શ્લોકોનું પઠન કરવું અને શક્ય હોય તો ગરીબોને દાન કરવું, આ બધું વ્રતનું અંગ છે. આ દિવસે મનમાં એક જ ભાવ રાખવો, ભગવાન, આપના ચરણોમાં મારી ભક્તિ અડગ રહે. અજા એકાદશીની એક રસપ્રદ કથા પણ લોકપ્રચલિત છે. એક સમયે અજા નામની સ્ત્રી હતી જે તેના પાપી જીવનને કારણે અસહ્ય દુઃખ ભોગવી રહી હતી. એક સંતે તેને અજા એકાદશીનું વ્રત કરવાની સલાહ આપી. તેણીએ ભક્તિપૂર્વક વ્રત કર્યું અને તેના જીવનના પાપો નષ્ટ થયા. અંતે તેણીને વૈકુંઠ ધામ પ્રાપ્ત થયું. આ કથા દર્શાવે છે કે જે કોઈ ભક્તિપૂર્વક આ વ્રત કરે છે તેના માટે મોક્ષના દ્વાર ખુલ્લા થાય છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે અજા એકાદશીનું વ્રત કરવાથી હજારો યજ્ઞ અને હજારો દાન કરવાના બરાબર પુણ્ય મળે છે. ભગવદ્ ગીતા પણ કહે છે કે ઉપવાસ અને ભક્તિ દ્વારા મન શુદ્ધ થાય છે અને શુદ્ધ મન જ આત્માને ભગવાન તરફ લઈ જાય છે. તેથી આ એકાદશી જીવનમાંથી નકારાત્મકતા દૂર કરીને સકારાત્મકતા લાવવા માટેનું શક્તિશાળી સાધન છે. અજા એકાદશીના ઉપવાસ દરમિયાન કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ. એકાદશીના દિવસે અનાજ, ચોખા, દાળ, ઘઉં જેવા ખોરાકનો ત્યાગ કરવો જોઈએ. કાંદાલસણ, માંસાહાર તો પૂર્ણ રીતે નિષિદ્ધ છે. દિવસ દરમિયાન શક્ય હોય તેટલો સમય ભજન કીર્તન, ધ્યાન અને સત્યમાં વિતાવવો જોઈએ. સાંજના સમયે ભગવાનને દીવો અર્પણ કરીને આરતી કરવી જોઈએ. રાત્રે શક્ય હોય તો જાગરણ કરવું, કારણ કે શાસ્ત્રો કહે છે કે એકાદશીની રાત્રે જાગરણ કરવાથી હજારો વર્ષોના પુણ્યની પ્રાપ્તિ થાય છે. હવે ફરી એક વાર સમયની વાત કરીએ. એકાદશી શરૂ થશે 18 ઓગસ્ટ સાંજે 5:22 વાગ્યે. એકાદશીનો અંત આવશે 19 ઓગસ્ટ બપોરે 3:32 વાગ્યે. પારણું 20 ઓગસ્ટે સવારના 5:45થી 8:30 વચ્ચે કરવું શ્રેષ્ઠ છે. દ્વાદશીનો અંત બપોરે 1:58 વાગ્યે થશે. આ સમયને ધ્યાનમાં રાખીને જો કોઈ આ વ્રત કરે તો તેને સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, અજા એકાદશી ફક્ત એક ધાર્મિક દિવસ નથી, તે જીવનને નવી દિશા આપવાનો અવસર છે. જ્યારે આપણે ઉપવાસ કરીએ છીએ ત્યારે શરીર શુદ્ધ થાય છે, જ્યારે આપણે ભજન કીર્તન કરીએ છીએ ત્યારે મન શુદ્ધ થાય છે અને જ્યારે આપણે દાન કરીએ છીએ ત્યારે હૃદય શુદ્ધ થાય છે. આ ત્રણેય શુદ્ધિઓ ભેગી થાય ત્યારે આત્મા ભગવાનના ચરણોમાં સ્થિર થાય છે. એ જ છે આ એકાદશીનું રહસ્ય. તો મિત્રો, આ વર્ષે 19 ઓગસ્ટે જરૂરથી અજા એકાદશીનો ઉપવાસ કરજો. પરિવાર સાથે પૂજા કરજો, ભગવાનનું સ્મરણ કરજો અને 20 ઓગસ્ટની સવારમાં શુભ મુહૂર્તે પારણું કરીને જીવનમાં નવી ઊર્જા અને ભક્તિનો સંચાર કરજો. અંતમાં એક જ સંદેશ, જય શ્રી કૃષ્ણ. આ પવિત્ર વ્રત તમારા જીવનમાંથી તમામ દુઃખો દૂર કરે અને તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. મિત્રો, જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારી કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમે આ વર્ષે અજા એકાદશીનો ઉપવાસ રાખશો કે નહીં.